હેલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા યુટ્યુબ વિડીયોમાં Rasoi with Mayankમાં. તો આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી ગીરનારી ખીચડી અને એ સ્વાદમાં ખૂબ જ ચટપટી તીખી હોય છે. તો ચાલો શરૂઆત કરીએ વિડીયોની. એના માટે મેં આ એટલા બધા શાક છે એ લઈ લીધા છે. આ લીલા વટાણા છે, આ સમારેલો ઝીણો ગુવાર છે, આ પાંદડી વાલોર હોય એના બી છે અને આ મેં એક નાનું ગાજરને ઝીણું કટ કરી લીધું છે અને આ મેં કોબીજની સમારી લીધી છે અને આ રીંગણા અને બટાકાને પણ સમારી લીધા છે અને આ એક ઝીણી ડુંગળી સમારી લીધી છે. આ આપણે અડધો વાટકો જેટલી ખીચડી લીધી છે. સાથે જ આપણે એક નાનું ટમેટું છે એ કટ કરી લીધું છે અને વઘાર માટે આપણે આ લસણ, આદું અને એક તીખું લીલું મરચું છે જેને આપણે ખાંડી લીધું છે. અને સાથે જ આપણે સૂકા મસાલામાં 2 લાલ મરચાં, એક તમાલપત્ર, બાદિયા, તજ અને 2 લવિંગ અને સાથે જ મેં આ થોડી એવી તુવેરની દાળ લીધી છે. હવે આપણે એક કડાઈમાં 40થી 50 ગ્રામ જેટલું તેલ લઈ લેવાનું છે. એ પણ આપણે સિંગતેલ લેવાનું છે અને તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં વઘાર કરશું. આ ગિરનારી ખીચડી ખાવામાં થોડી તીખી હોય છે, સ્પાઇસી હોય છે, એ ખાવામાં ખૂબ જ મજા આવે છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે એક ચમચી એમાં રાઈ નાખશું. રાઈ આપણી તતડી જાય ત્યારબાદ આપણે એક ચમચી એમાં જીરું એડ કરશું અને ત્યારબાદ આપણે 2 ચપટી જેટલી હિંગ નાખશું. ત્યારબાદ આપણો જે ખડો મસાલો હતો, 2 લાલ મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયા એને આપણે એડ કરી દેશું અને લીલું મરચું, લસણ અને આદુનું જે આપણે પેસ્ટ કરેલી હતી, ખાંડેલા હતા, એને આપણે આમાં નાખી દેશું અને એને આપણે એકવાર હલાવી પણ લેશું. એ સંતળાઈ ગયા બાદ આપણે એમાં ઝીણી સમારેલી જે ડુંગળી છે એ આપણે એડ કરશું એમાં. અને આપણે એને સારી રીતે ચમચાની મદદથી હલાવી લેવાનું છે અને સારી એવી રીતે સાંતળી લેવાની છે ડુંગળીને પણ. ડુંગળી આપણી સંતળાઈ જાય ત્યારબાદ આપણા જે લીલા શાકભાજી છે એ એડ કરવાની. તો સૌથી પહેલાં આપણે વાલોર જે લીલી પાંદડી છે એના બી તથા આપણે ઝીણો ઝીણો કટ કરેલો ગુવાર છે, સાથે જ આપણા લીલા વટાણા છે તથા આપણું ઝીણું સમારેલું ગાજર છે.
અને જે આપણી તુવેરની દાળ હતી એને પણ થોડી આપણે એડ કરી દઈએ અને અત્યારે એક વખત એને હલાવી દઈએ. હજી આપણા બે શાક બાકી છે એડ કરવાના, એને પણ એડ કરી દઈશું. આ આપણી ઝીણી સમારેલી કોબી હતી, પત્તા કોબી, એને પણ આપણે એડ કરી દીધી છે. આપણે સાથે જ હવે આપણે નિમક બાકી રહી ગયું છે તો એને પણ એક ચમચી નિમક એડ કરી દઈએ અને સારી રીતે હલાવી લઈએ. હજી આપણે આમાં રીંગણા અને બટાકા એડ કરવાના બાકી છે તો એને પણ આપણે એડ કરી દઈએ. એને પાણીમાંથી કાઢીને આપણે એડ કરી દઈએ. મિત્રો, હજી આમાં આપણે ફુલાવર હોય તો પણ તમે એડ કરી શકો છો, ચોરી હોય તો એને પણ ઝીણી કટ કરીને એડ કરી શકો આમાં. અત્યારે શિયાળામાં બધા જ શાક ભરપૂર પ્રમાણમાં સારા એવા મળતા હોય છે તો બધું એડ કરી શકો છો. તો સારી રીતે આપણે એકવાર એને મિક્સ કરી લીધા બાદ આપણે એમાં એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલું આપણે તીખું લાલ મરચાં પાવડર ઉમેરશું અને એક ચમચી કશ્મીરી લાલ મરચું આપણે ઉમેરશું. અને આ બધા જ મસાલા એડ કર્યા પછી આપણે સારી રીતે એને ચમચાની મદદથી એકવાર હલાવી લેશું અને 10થી 15 સેકન્ડ માટે એને સાંતળી લેશું, એટલે એની સારી એવી સોડમ છે એ બેસી જાય. હવે આપણે એમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેશું અને આમાં આપણે વચ્ચે વચ્ચે જ્યારે પણ ખીચડી એડ કર્યા પછી પણ પાણીની જરૂર પડે તો આમાં એડ કરી દેવું, કારણ કે અત્યારે આ ખીચડી આપણે કડાઈમાં બનાવીએ છીએ, પ્રેશર કુકરમાં નથી બનાવતા, તો આમાં પાણીનું એક્ઝેક્ટ માપ નહીં આવે. હવે આપણે આ એકવાર ગરમ થઈ જાય પછી એને આપણે આ કડાઈને ઢાંકી દેવાની છે અને આને 15થી 20 મિનિટ સુધી આ શાકને આમનામ ચડવા દેવાનું છે. તો 15 મિનિટ બાદ આપણું શાક જે છે એ 50થી 60% ચડી ગયા હોય છે. તો ત્યારબાદ જો પાણી ઓછું લાગે તો એક વખત પાણી એડ કરી દેવું. જે આપણા વાલોરના દાણા હતા એ આપણે ચેક કરી લેશું, એ અડધા ચડી ગયા છે. તો હવે આપણે એમાં જે આપણી ખીચડી હતી એને આપણે બે પાણીથી ધોયેલી છે એને એડ કરી દેવાની છે. ખીચડી એડ કરી દેવાની છે અને જો પાણી ઓછું લાગતું હોય તો પણ એડ કરી દેવાનું છે. હવે આપણી ખીચડી અને જે શાક અડધા કાચા છે એ બધા એક હારે ચડી જશે. હજી આપણે ટમેટું બાકી રહી ગયું છે તો એ ટમેટાને આપણે છેલ્લે એડ કરશું ખીચડીની સાથે.
હવે આપણે જો પાણીની જરૂર લાગે તો આપણે થોડું એડ કરી દઈએ. અને હવે આપણે આને ઢાંકીને ખીચડીને પાકવા દેશું આપણે ફરીથી 10થી 15 મિનિટ, જ્યાં સુધી ન પાકે ત્યાં સુધી. અને પાણી ઓછું થઈ જાય તો પણ એડ કરી દેશું આપણે. વચ્ચે વચ્ચે આપણે આને ખોલીને ચમચો આમાં ફેરવતું રહેવાનું છે, જેથી કરીને આપણી ખીચડી છે એ તળિયે બેસી ન જાય, એ ચેક કરતું રહેવાનું છે. અને આપણે આને પાકવા દેવાની છે. જો આપણે પાણી ઓછું લાગે તો પણ આપણે પાણી એડ કરી દેવાનું. ફરીથી આપણે આને ઢાંકીને રાખી દઈએ. હવે આપણે આને 15 મિનિટ જેવું સમય થઈ ગયો છે, 15 મિનિટ માથે થઈ ગયું છે, તો આપણે આને ખોલીને જોઈ લઈએ. તો હજુ આમાં પાણીનો ભાગ છે, આપણે એક વખત ચમચાથી હલાવી લેવાનું છે. અને આપણા જે શાક હતા એ આપણે સૌથી પહેલાં ચેક કરી લેવાના છે. મેં શાક ચેક કરી લીધા, એ પણ ચડી ગયા છે અને આપણી ખીચડી પણ ચડી ગઈ છે. થોડું પાણી છે, જો તમારે આટલી ઢીલી રાખવી હોય તો આ એકદમ પરફેક્ટ છે, પણ હું થોડી વાર આને ખીચડી રહેવા દઈશ અને આ પાણી મેં બાળી લીધું છે અને ખીચડી આ રીતની મેં રાખી છે. તમે જેવી ઈચ્છો એવી રાખી શકો છો. તો ખીચડી આપણી અત્યારે બિલકુલ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે નીચે ઉતારી અને આને સર્વ કરી અને ટેસ્ટ કરીએ. તો હું એક પ્લેટમાં ખીચડીને સર્વ કરી લઉં છું અને ટેસ્ટ કરીને પછી તમને જણાવું છું. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ વિડીયોને શેર કરજો. મિત્રો, આ ખીચડી જોવામાં જ એકદમ ટેસ્ટી લાગે છે, તો ખાવામાં પણ ખૂબ જ આ ટેસ્ટી જ લાગશે. આ આપણી તૈયાર છે ગિરનારી ખીચડી. મિત્રો, આ થોડી સ્પાઇસી હોય છે, ખાવામાં જોરદાર ટેસ્ટ છે મિત્રો.